क्या कहता था? क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें।
ગઈકાલે અમેરિકાએ ભારત ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરી દીધી છે. ચિંતા ના કરશો, આ સ્ટ્રાઇક વિમાનો દ્વારા કરેલા હુમલાની નથી, પણ આ સ્ટ્રાઇક આર્થિક સ્ટ્રાઇક છે. ડોનાલ્ડ ટ્રમ્પ થોડાક દિવસ પહેલા કહી ચૂક્યા હતા કે આ ભારત પર અમે પચીસ ટકા ટેરિફ લગાવીશું, અને હવે એણે એડિશનલ પચીસ ટકા બીજો ટેરિફ લગાવી દીધો છે, કારણ કે ભારત છેલ્લા ઘણા સમયથી અમેરિકા સાથે વાટાઘાટો નથી કરી રહ્યો. હવે આ પચાસ ટકા જે ટેરિફ લગાવવામાં આવ્યો છે એને એનાથી સીધે સીધું નુકસાન ભારતની જનતાને થવા જઈ રહ્યું છે. વીસથી ત્રીસ લાખ લોકો અંદાજિત આની સીધી ચપેટમાં આવવાના છે. પણ આની ચર્ચા કોઈ ન્યૂઝપેપર નથી કરી રહ્યું. બધા એવી વાતો કરી રહ્યા છે કે ભાઈ, અમેરિકાના નાગરિકને આટલા લાખનું નુકસાન થશે, અમેરિકાની ઇકોનોમીને આટલું નુકસાન થશે, પણ ભારતની ઇકોનોમીનું શું નુકસાન થશે તેની કોઈ ચર્ચા કરતું નથી. પણ હવે આ કડવું સત્ય છે કે આવનાર સમયમાં આ વીસથી ત્રીસ લાખ લોકોની દિવાળી ચોક્કસ બગડવાની છે, અને એની અંદર ગુજરાતના અને ખાસ કરીને સુરતના જે રત્ન કલાકારો છે એમની દિવાળી અત્યારથી જ બગડવાની ચાલુ થઈ ચૂકી છે. હવે એ લોકોએ વેકેશન પાડીને જેટલા પણ તહેવારો આવે છે એ બધા તહેવારોની મજા માણવાની છે બસ બેસીને, અને એના માટે કેટલાય લોકોએ કેટલી લોનો લેવી પડશે, કેટલાય લોકોએ ઉછીના પાછીના કરવા પડશે અને કેટલાય લોકોએ જમીનો ગીરવે પણ મૂકવી પડશે. એવી હાલત માત્ર ને માત્ર આપણા નેતાની એક જીદના કારણે થઈ છે, અને એ જીદ પોતાના મિત્રોને મદદ કરવાની. મિત્રો માટે જે કામ કર્યું છે એ કામ અમે પાછું નહીં લઈએ. આ એક જીદ અને આ દેશના અમીરોને છાવરવાની જીદ કેટલાય ગરીબો, કેટલાય મધ્યમ વર્ગના એક્સપોર્ટરોનું ધનોત પનોત કાઢી નાખશે એ હવે જોવાનું છે. મુદ્દો ઘણો ગંભીર છે, એટલે વિડીયોને એન્ડ સુધી જોજો, કોમેન્ટ, લાઇક અને શેર જરૂર કરજો, કારણ કે આ દેશને જો તમારે બચાવવો હોય ભ્રષ્ટ અમીરોથી તો તમારે વિચારોની ક્રાંતિ આ દેશમાં લાવવી પડશે. આ વિડીયોમાં હું કેટલાય આંકડા રજૂ કરીશ જે રિસર્ચ પછીના આંકડા છે, કોઈ વોટ્સઅપના વાંચેલા મેસેજ નથી. ગઈકાલે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ પચાસ ટકાનું ટેરિફ નાખી ચૂક્યા છે. પહેલા પચીસ ટકા નાખ્યું હતું, પછી પચીસ ટકા બીજા એડિશનલ ટેરિફ તરીકે નાખ્યા છે, અને હજુ તો એવું કીધું છે કે હજુ સેકન્ડરી ટેરિફ નાખીશું જો તમે રશિયાથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું બંધ નહીં કરો. એકચ્યુઅલી આ અમેરિકાનો જે સાંડ છે ને એ ભૂરાટો થયો છે આ જ બાબત ઉપર. સૌથી મુખ્ય કારણ એ છે કે રશિયાથી ભારત છેલ્લા ત્રણ વર્ષની અંદર યુક્રેનનું યુદ્ધ ચાલુ થયું ત્યારબાદ જે બે ટકા ઓઇલ મંગાવતું હતું એ વધારીને સીધું ચાલીસ ટકા સુધી કરી નાખ્યું છે, અને જેના કારણે રશિયાને પુષ્કળ આવક થઈ રહી છે પૈસાની, અને આ આવકના કારણે તે યુક્રેન સાથે વોર કરી રહ્યું છે છેલ્લા ત્રણ વર્ષથી. તો રશિયાને આ તાકાત ક્યાંથી મળે છે? આ તાકાત મળે છે ભારતીય જનતાના પૈસાથી.
તમને ખોટું લાગશે, કદાચ તમને સારું નહીં લાગે, પણ આ હકીકત છે કે યુક્રેન વોરમાં જેટલા પણ નિર્દોષો માર્યા ગયા છે એની પાછળ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતાના પૈસા પણ લાગેલા છે અને આ કડવું સત્ય છે. આ સત્ય તમારાથી છુપાવવામાં આવી રહ્યું છે. આ સત્ય કોઈ ન્યૂઝ ચેનલ વાત નથી કરી રહ્યું. અને રશિયાથી જે ચાલીસ પર્સન્ટ ક્રૂડ ઓઇલ વધ્યું છે આવવાનું, એમાં પણ સાહીઠથી સિત્તેર ટકા ક્રૂડ ઓઇલ માત્ર બે મિત્રો આપણા દેશના નેતાના ખરીદે છે, એક અંબાણી અને બીજું નયારા. હવે નયારા કંપનીમાં પણ મેં આગળ વિડીયોમાં આની ટોટલ વિગત આપી છે કે કઈ રીતે આ પ્રાઇવેટ પ્લેયરોને ફાયદો કરવા માટે ભારતીય સરકારે રશિયા જોડે આ ટાઈઅપ કર્યું છે અને મેક્સિમમ ઓઇલ એ લોકોના ફાયદા માટે આવી રહ્યું છે, mukesh ambani અને નયારા કંપની માટે. આ બંને કંપનીઓ પોતાનો નફો રડી રહી છે અને આ લોકોનો ફાયદો ટકી રહે એટલા માટે આપણે અમેરિકા સાથે સીધી દુશ્મની કરી દીધી.
ये है हमारे काम का तरीका।
આ વિડીયોમાં હું તમને અમુક આંકડા આપીશ, એના પરથી તમને ખ્યાલ આવી જશે કે અમેરિકા સાથે દુશ્મની કરવી એ કેટલું મૂર્ખતાભર્યું પગલું આપણા નેતાનું છે. આપણે સમજીએ, અમેરિકાના પ્રેસિડેન્ટે એમ કીધું છે કે સત્તર સપ્ટેમ્બર પછી પહોંચનાર દરેક માલ ઉપર પચાસ ટકા ટેરિફ લાગશે, ભલે ગમે ત્યારે નીકળ્યું હોય. સત્તર સપ્ટેમ્બર સુધી છૂટ છે જૂના ટેરિફ પર, ત્યાર પછી જે પણ માલ આવશે, ભલે છ મહિના પહેલા આવ્યો હોય, ફરતો ફરતો ત્યાં પહોંચશે તો પણ એના પર પચાસ ટકા ટેરિફ લાગશે. હવે આંકડા જોઈએ કે અમેરિકા સાથે જે આ શિંગડા ભેરવાની વાત કરે છે પોતાના મિત્રોને બચાવવા માટે, પોતાના મિત્રોનો નફો ના ઓછો થાય એના માટે, અને પોતે કરેલું ખોટું કામ સ્વીકારવું ના પડે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, આ અમે ખોટું ડિસિઝન લીધું હતું, એ સ્વીકારવું ના પડે એટલી જીદ માટે થઈને આપણા દેશના નાગરિકોનું હિત, આર્થિક હિત દાવ પર લગાવી દેવામાં આવ્યું છે. એ તમને આ આંકડા પરથી ખબર પડી જશે. ભારતે બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાડા છ લાખ કરોડની નિકાસ કરી હતી અમેરિકાને, સાડા છ લાખ કરોડની. અને એની સામે ભારતે રશિયામાં કેટલી નિકાસ કરી? માત્ર પાંત્રીસ હજાર કરોડ. હવે તમે વિચારો આંકડો, અમેરિકા જેવો દેશ સાડા છ લાખ કરોડ રૂપિયાનું માલ આપણી પાસેથી ખરીદે છે અને રશિયા આપણી પાસેથી પાંત્રીસ હજાર કરોડનો માલ ખરીદે છે, મતલબ વીસ વીસ ગણું ઓછું એમ કહો તો પણ ચાલે. હવે ભારતની આયાત જોઈએ. ભારતે અમેરિકા પાસેથી સાડા ચાર લાખ કરોડ રૂપિયાનો માલ આયાત કર્યો છે અને રશિયા પાસેથી પાંચ પોઈન્ટ દસ લાખ કરોડનું માલ આયાત કર્યો છે બે હજાર ત્રેવીસમાં. એ પણ એટલા માટે કારણ કે યુક્રેન વોર પછી આપણે જે ઓઇલ ખરીદ્યું એનો આંકડો છે.
પાંચ પોઈન્ટ દસ લાખ કરોડમાંથી નેવું ટકા આંકડો તો માત્ર આ ઓઇલનો છે, ક્રૂડ ઓઇલનો, જે mukesh ambani અને નાયરા કંપનીએ ખરીદ્યું છે. ભારત સરકારનું આમાં કોઈ મોટું યોગદાન નથી કે ભારતીય જનતાની કંપનીઓનું કોઈ મોટું યોગદાન નથી. કે જે રશિયા પાસેથી આપણે માત્ર બે ટકા ઓઇલ ખરીદતા હતા તે વધીને સીધું ચાલીસ ટકા પર આવી ગયું. એટલે તમે વિચારો કે જે બિઝનેસ પહેલા ચાલીસ પચાસ હજાર કરોડનો હતો તે સીધો વધીને પાંચ લાખ કરોડ સુધી પહોંચી ગયો, તો અમેરિકાના પેટમાં તેલ રેડાવાનું જ છે. અને બીજી ખાસ વસ્તુ કે અમેરિકા આપણું જૂનું પાર્ટનર રહ્યું છે. આપણે એમની પાસેથી હથિયારો ખરીદ્યા છે, રશિયા પાસેથી પણ ખરીદ્યા છે. ભારતની જે પણ દસ વર્ષ પહેલાની સરકારો બની તેમાં આ બંને વચ્ચે બેલેન્સ રાખીને ચાલવામાં આવતું હતું, કારણ કે વિશ્વની આ બે મોટી મહાસત્તાઓ છે અને આ બેલેન્સ રાખીને ચાલવાના કારણે જ આપણો દેશ ધીરે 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 વ્યવસ્થિત રીતે પ્રગતિ કરી જ રહ્યો હતો. સાહેબ, કોઈની જોડે કોઈ અણબનાવ નતા. હકીકત દરેક વ્યક્તિ જાણે છે કે હાલના છેલ્લા દસ વર્ષમાં જેટલી રોકડ જનતાના ખિસ્સામાં નથી એનાથી વધારે દસ વર્ષ પહેલાના રાજમાં રહેતી હતી. આ નગ્ન હકીકત છે.
बात तो सही है। <laughs>
તો આંકડા જોયા પછી તમને ખ્યાલ આવ્યો હશે કે અમેરિકા કેમ બુરાટું થયું. અને બીજી વાત, આપણે અમેરિકાથી સાડા ચાર લાખ કરોડનો માલ ખરીદીએ છીએ, તમે વિચારી લો સાહેબ, અને સામે એક્સપોર્ટ કરીએ છીએ સાડા છ લાખ કરોડનો. સૌથી મોટો બિઝનેસ પાર્ટનર આપણો અમેરિકા છે અને આપણે અમેરિકા સાથે જ કોઈ વાટાઘાટો કરવા તૈયાર નથી. આ કઈ બુદ્ધિનું પ્રદર્શન થઈ રહ્યું છે મને એ નથી ખબર પડી.
ऐसे ही चलता रहा तो इस देश को विश्व गुरु से गुरु घंटाल बनने में ज्यादा टाइम नहीं लगेगा।
આપણા વિદેશ મંત્રીઓ ચીનમાં જઈને ઊંધા પડી રહ્યા છે, એ ચીનને સામે કે જે ચીને પાકિસ્તાનને મદદ કરી પહેલગામ પછી જે ઓપરેશન સિંદૂર ચાલ્યું તેમાં, એ ચીને કે જે પાકિસ્તાનને પૂરા હથિયાર સપ્લાય કરે છે, એ ચીનના ખોળામાં જઈને બેસી રહ્યા છે કે જે પાકિસ્તાનને પૂરો સપોર્ટ આપે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં. આપણા નેતાઓ છેલ્લા ઘણા સમયથી ચીનના ખોળામાં જ બેસી ગયા હોય તેવું લાગે છે. હજુ તો ઓછું હતું તો આપણા નેશનલ સિક્યુરિટીના અજીત ડોભાલ ત્યાં જઈને આવ્યા અને હવે આપણા નરેન્દ્ર મોદી ત્યાં જવાના છે. આ પહેલા પ્રધાનમંત્રી છે જે છેલ્લા દસ વર્ષમાં લગભગ છ થી સાત વાર ત્યાં જઈ આવ્યા છે. વાતો કરે છે કે ગણેશજી કી છોટી છોટી આંખો વાલી મૂર્તિયા ચીન સે આતી હૈ.
गणेश जी भी विदेश से आ जाते हैं, छोटी आंख वाले गणेश जी आएंगे।
આપણને એવી વાતો કહેતા હતા કે ચીનની વસ્તુ ના વાપરો, ભારતની વસ્તુ વાપરો. સૌથી મોટું એક્સપોર્ટ ચીન કરી રહ્યું છે ઇન્ડિયાને. ચીનથી સૌથી વધારે આયાત આપણી દિવસે દિવસે વધી રહી છે. આપણે ચીન ઉપર ડિપેન્ડન્ટ થતા રહ્યા છે. છેલ્લા દસ વર્ષમાં આપણને ટોટલી ચીનના આધાર પર જીવતી ઇકોનોમી બનાવી દીધી છે આ નેતાઓએ, પણ એની વાત કોઈ નથી કરતું.
આ બધું તમારાથી છુપાવવામાં આવી રહ્યું છે.
इससे ज्यादा कुछ नहीं चाहिए था। टच करना था, छूना था, देख। मैम, कहाँ से आए हो आप? मैं।
હવે તમને થશે કે આ ટેરિફ લગાવવાનું કારણ શું હતું? ટેરિફ લગાવવા પાછળ કારણ હતું કે પહેલગામના હુમલા બાદ જે ટ્રમ્પ ભાઈ સાહેબ આવી ગયા માર્કેટમાં, ટ્રમ્પ સાહેબે એમ કીધું કે ભાઈ, તમે અમારા પર જે ટેરિફ લગાવો છો એ ટેરિફ ઓછું કરો. ભારતે ટેરિફ ઓછું કરવા ના પાડી દીધી, ના ભાઈ, અમે શું કરવા કરીએ? હવે ટ્રમ્પ છે થોડોક મગજનો ગાંડો ગયેલો, તમને ખબર જ છે. એટલે એ ભાઈએ ભારતને પ્રેશરાઇઝ કરવાનું ચાલુ કર્યું. અઠ્યાવીસ વખત ભારતને બદનામ કર્યું જાહેર સ્ટેજ ઉપર કે મારા કહેવાથી ભારતે સીઝ ફાયર કર્યું. છતાંય આપણા પ્રધાનમંત્રી પોતાના મોઢામાંથી ટ્રમ્પનું નામ લેવા તૈયાર નથી કે ટ્રમ્પ જૂઠું બોલે છે. જ્યારે આ પ્રશ્ન સંસદમાં થયો ત્યારે પણ આપણા પ્રધાનમંત્રી એમ કીધું,
दुनिया के किसी भी नेता ने भारत के ऑपरेशन रोकने के लिए नहीं कहा।
પણ એમના મોઢામાંથી ટ્રમ્પ નામ બોલી ના શક્યા. આની પાછળનું કારણ શું? આની પાછળ બહુ સરસ મજાનું કારણ છે, પણ હું તમને વિડીયોના એન્ડમાં કહીશ. બહુ મજાનું કારણ છે કે કેમ મોઢામાંથી ટ્રમ્પનું નામ નથી નીકળતું. ત્યારબાદ બીજી બદનામી કરી કે ભારતને ડેડ ઇકોનોમી કહી દીધી. હવે આ ડેડ ઇકોનોમી કહી દીધી છતાં પણ તમને ખબર નહીં હોય, ટ્રમ્પનું પોતાનું વેપારી સામ્રાજ્ય સૌથી મોટું અમેરિકા બાદ જો હોય તો એ ભારતમાં છે. ટ્રમ્પ સૌથી વધારે વેપાર ભારતમાં કરે છે. એની પોતાની મોટા મોટા રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સ ઇન્ડિયાની અંદર ચાલી રહ્યા છે, પણ આ વાતની કોઈ ચર્ચા નહીં કરે. અને ભારત પાસે ગોલ્ડન ચાન્સ છે એની પૂંછડી દબાવવાનો, પણ કેવી રીતે ભારત પોતાની હિંમત હારી ગયું છે અને આપણી લીડરશીપની ઈચ્છા શક્તિ ઈચ્છા શક્તિ ક્યાં નબળી પડે છે, હું તમને વિડીયોના એન્ડમાં કહીશ. એ ચર્ચા આપણે આગળ કરીએ. હવે ટેરિફ લગાવવા પાછળના કારણોની ચર્ચા કરીએ. એક, અમેરિકા ઉપર આપણે કસ્ટમ ડ્યુટી ખૂબ લગાવતા હતા, કારણ કે અમેરિકાની જે પ્રોડક્ટ આવતી હતી એના પર આપણી કસ્ટમ ડ્યુટી સૌથી વધારે હતી અમેરિકન પ્રોડક્ટો. એટલે અમેરિકા થોડું ભૂરાટું થયું, કારણ કે આ છે વેપારી માણસ. ટ્રમ્પ, જે ડોનાલ્ડ ટ્રમ્પ છે એ વેપારી માણસ છે. જે દેશનો રાજા વેપારી હોય ને એ દેશની પ્રજા ભિખારી જ થાય. આપણા ભારતમાં અને અમેરિકામાં આ જ હાલ છે. અમેરિકામાં રાજા વેપારી છે અને અહીંના રાજાને વેપારી સપોર્ટ કરે છે, વેપારી ચલાવે છે આ દેશ. આપણા દેશને અમીર અમીરો ચલાવે છે, વેપારીઓ ચલાવે છે, એટલે રિઝલ્ટ સરખું જ આવવાનું, જનતા ભિખારી જ થવાની છે. રશિયા પાસેથી જે ભારતે ક્રૂડ ખરીદ્યું એ પણ એક મોટું કારણ બન્યું છે, કારણ કે બાવન ટકા ક્રૂડ રશિયાથી જે આવે છે એ રિલાયન્સ અને નાયરા ખાઈ જાય છે અને એમાંથી પેટ્રોલિયમ પ્રોડક્ટ બનાવીને યુરોપિયન યુનિયનને આપે છે. એટલે ફટકો અમેરિકાની કંપનીઓને પડ્યો. ઇનડાયરેક્ટલી વેપારનો જ બધો પ્રોબ્લેમ છે, એટલે ભારત પણ દબાણ આવ્યું છે. હથિયારોની ખરીદી આપણે ઓછી કરી દીધી છે. આપણે હવે રશિયા પાસેથી ખરીદીએ છીએ, એટલે અમેરિકાના ઘણા હથિયારો આપણે ખરીદવાના બંધ કર્યા છે. એ પણ એક પેટમાં તેલ રેડ્યું છે અમેરિકાના. બીજું, ભારતના આકરા ધોરણો. એવું કહેવાય છે કે ભાઈ, આપણા જે સ્ટેન્ડર્ડ છે, ત્યાંની જે ખેતીની પ્રોડક્ટો આવે છે, પેસ્ટિસાઇડ અહીંયા આવે છે, એના સ્ટાન્ડર્ડ ઘણા આપણે ઊંચા રાખ્યા છે કે ભાઈ, આવું નહીં ચાલે, આવું નહીં ચાલે.
એ ચલાવવાનું કારણ, એના લીધે જે પ્રોબ્લેમ થયા છે એનું કારણ શું? કારણ કે અમેરિકા ત્યાંનું કચરું આપણને પકડાવવા માંગે છે, પણ એ સ્ટાન્ડર્ડના લીધે એ કચરું આપણી પાસે આવી શકતું નથી. એટલે અમેરિકાને વ્યાપારી નુકસાન થઈ રહ્યું છે. એ આપણી જનતાનું નથી વિચારતી, એનો ફાયદો વિચારે. બીજું, અમેરિકાના ડોલરને આપણે ચેલેન્જ કરી રહ્યા છે. ચાઇના, રશિયા અને આપણું ભારત અને આ બીજા ઘણા દેશો મળીને બ્રિક્સ બનાવ્યું અને ત્યારબાદ ડોલરને ચેલેન્જ કરી રહ્યા છે. આ લોકોએ એવું નક્કી કર્યું અંદર અંદર કે આપણે એકબીજા સાથે જે એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કામ કરશું એમાં આપણું પોતાનું ચલણ વાપરી શકીશું. એટલે ડાયરેક્ટ આપણે ચેલેન્જ કર્યો અમેરિકાના ડોલરને, અને એનાથી જ આ પ્રોબ્લેમ શરૂ થયા હતા થોડા વર્ષો પહેલા, જ્યારે આ બ્રિક્સમાં બધી રજૂઆત થઈ હતી. અને સૌથી મોટી વાત, ભારતનું આ જે નેતાઓ છે ભારતના, એ વિશ્વગુરુ બનવાના ચક્કરમાં જે સીન સપાટા કરે છે ને સમગ્ર વિશ્વમાં, એ સૌથી મોટું કારણ બન્યું છે અમેરિકાની આંખમાં આપણે ખૂંચી રહ્યા છે. કારણ કે વિશ્વનો દાદા બનીને, વિશ્વનો મોટો ભાઈ બનીને ફરે છે અમેરિકા. હવે તમે એની જગ્યા લેવાની કોશિશ કરો અને વિશ્વગુરુ બનવાની કોશિશ કરો તો એ કઈ રીતે સહન કરે? પણ જ્યારે વાત દેશના હિતની આવે, દેશના વિકાસની આવે, ત્યારે હંમેશા ચાઇનાના નેતાઓની જેમ કામ કરવું જોઈએ. એ ક્યાંય ગામમાં એમની ફિલોસોફીમાં જ નથી કે ગામમાં કોઈના વખાણ કરવાના જ નહીં, આપણા પોતાના વખાણ નહીં કરવાના. ગામમાં છાનું માનું પોતાના દેશ માટે કામ કરવાનું, આ એમની નીતિ છે. તમે ક્યાંય જિનપિંગને રખડતા જોયો?
નહીં.
ચાઇનાના પ્રેસિડેન્ટને તમે ક્યાંય રખડીને મેડલ ઉઘરાવતા જોયો હોય તો મને કહેજો, એવું ક્યાંય શક્ય નથી. એટલે આ એક સૌથી મોટું કારણ હતું કે દેખાડો, આપણી સરકાર જે દેખાડો કરી રહી છે છેલ્લા અગિયાર વર્ષમાં, એ પણ કારણ બન્યું છે. હવે ટેરિફના કારણે આપણા દેશ પરના અર્થતંત્ર પર શું અસર થશે, આ બહુ મહત્વનો પ્રશ્ન છે.
अभी मजा आएगा ना भिड़ो।
આપણો દેશ સાડા છ લાખ કરોડની એક્સપોર્ટ કરે છે અમેરિકાને. હવે એમાં સૌથી મોટું જે સેક્ટર છે એ છે diamond, jewellery, textile, auto parts. આ ઇન્ડસ્ટ્રીઝ સૌથી મોટું નિકાસ કરે છે. હીરા ઉદ્યોગ એકલો માત્ર એક લાખ કરોડનું એક્સપોર્ટ કરે છે અંદાજે. ટેક્સટાઇલ ઉદ્યોગ અંદાજે નેવું હજાર કરોડનું એક્સપોર્ટ અમેરિકાને કરે છે. હવે સીધો ફટકો આપણને પડશે, કારણ કે ભારત પર સૌથી વધારે ટેરિફ અમેરિકાએ લગાવી છે. હવે બીજા દેશો જે સસ્તું ગાર્મેન્ટ બનાવે છે, બીજા દેશો જે સસ્તા હીરા બનાવીને આપશે, એ લોકોને ફાયદો થશે. લોકો આપણી પ્રોડક્ટ નહીં ખરીદે અમેરિકાની કંપનીઓ. કેટલાય એક્સપોર્ટરને નુકસાન થવાનું છે સાહેબ, એની તમને ખબર નથી. જેટલા નાના નાના એક્સપોર્ટર છે જે અહીંથી એક્સપોર્ટ કરી રહ્યા છે, એ લોકોના ભવિષ્ય દાવ પર લગાવી દીધા છે માત્ર બે જણના ફાયદા માટે, નાયરા અને રિલાયન્સ mukesh ambani. આ બે જણ માટે પાછી પાની કરવા તૈયાર નથી અને દેશના વીસથી ત્રીસ લાખ લોકો હવે આ ટેરિફના કારણે મંદીની ચપેટમાં આવશે. કેટલી નોકરીઓ જશે, કેટલા લોકોના ઘર બરબાદ થવાના છે, હવે તમે દિવાળી સુધીમાં જોઈ લો, જો ભારત પાછી પાની નહીં કરે તો.
કારણ કે સૌથી પહેલો ફટકો પડશે, નિકાસ ઘટશે. ભાવ વધવાથી નિકાસ ઘટી ગઈ એટલે સીધે સીધું એક્સપોર્ટ યુનિટોમાં નોકરીઓ કપાશે, લોકોના નફા કમાશે, ધંધો બરબાદ થશે. જીડીપીનો ગ્રોથ રેટ ઘટશે, જે પોઈન્ટ ચારથી પોઈન્ટ છ રહેવાનો, ડાઉન રહેવાનો અંદાજ છે. રોજગાર વીસથી ત્રીસ લાખ લોકોનો ગાયબ થશે. ગુજરાત, તમિલનાડુ અને મહારાષ્ટ્ર, જેમાં ડાયમંડ અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે. સુરતના, ખાસ કરી ગુજરાતના સુરતના રત્ન કલાકારોની દિવાળીઓ એવી બગડવાની છે કે તમે વાત જવા દો. હજુ તો હું આ વિડીયો બનાવું એના એક દિવસ પહેલા, ગઈકાલની જ વાત છે, મારા જ એક મિત્રએ મને આઈને કીધું, જે હીરામાં કામ કરે છે, કે સાહેબ, અમારા કામના કલાક ઘટાડી દેવામાં આવ્યા છે. હવે તમે વિચારી લો, આટલો મોટો યુનિટ જ્યારે કામના કલાકો ઘટાડતું હોય તો નાના નાના યુનિટની શું હાલત થશે? કેવી બરબાદીને અંધાધૂંધી ફેલાવાની છે સુરતમાં. સુરતમાં આઠ લાખથી વધારે રત્ન કલાકારો કામ કરે છે. હવે આ લોકોના ભવિષ્યનું શું થશે તે તો હવે અંબાણી અને નાયરા જ જાણે અને આપણા મોદી સાહેબ જાણે.
जो सामान्य व्यक्ति हवाई चप्पल पहन करके घूमता है, वो मुझे हवाई जहाज में दिखना चाहिए, ये मेरा सपना है।
आप कहाँ थे ज्ञानी बाबा?
ટેરિફના કારણે બીજું જે નુકસાન થશે એ છે ધોળકાના ટેકરા પરથી આપણો રૂપિયો ગબડવાનો છે. હજુ બે દિવસ પહેલા અઠ્યાસી પર ગતો રહ્યો અને હજુ ટૂંક સમયમાં નેવું ઉપર ના જાય તો નવાઈ. આ ટેરિફના કારણે બાંગ્લાદેશ, ચીન અને વિયેતનામને સીધો ફાયદો થશે, જે ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગના કિંગ છે અને બીજી ઘણી બધી પ્રોડક્ટ આપણી કમ્પેરિઝનમાં બનાવે છે. બધી રીતની, ખેત પેદાશ હોય કે કોઈ પણ પ્રોડક્ટ હોય, આ ત્રણેય જણા ખેલાડી છે. ચાઇના તો માસ્ટર છે જ એક્સપોર્ટના, વર્લ્ડમાં સૌથી મોટું એક્સપોર્ટ કરનાર કન્ટ્રી ચાઇના છે, એ આ હકીકત છે. હવે આ ટેરિફના કારણે પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ વધારો થશે, મોંઘવારી વધશે એના કારણે, કારણ કે પેટ્રોલના રેટ વધે, ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ વધે, એના કારણે સીધે સીધી મોંઘવારી વધી જાય છે આપણા દેશમાં. આ તમે સાયકલ ઘણા વર્ષોથી તમે જોઈ જશે. હવે ભારત સરકાર આમાં શું કરી શકે? પહેલી વાત, બે ઓપ્શન છે આપણી પાસે. વાટાઘાટો કરવા માટે ટેબલ પર બેસો, જે છેલ્લા પાંચ મહિનાથી આપણા નરેન્દ્ર મોદી જે વિશ્વગુરુ થયા છે એ નીચું નમવા માટે તૈયાર જ નથી થતા. હું શા માટે જઉં? અને એમને ખબર નહીં કોણ ગાઈડ કરી રહ્યું છે, કયા લોકો ગાઈડ કરી રહ્યા છે પોતાના સ્વાર્થ માટે, એ સમજમાં નથી આવતું. જો આ વાટાઘાટો નહીં થાય ને સાહેબ, તો પછી આ ટેરિફ ઓર વધી શકે છે અને આ બધા જેટલા નુકસાન આપણે ગણાયા એ બધા નુકસાન ઓર વધારે માત્રામાં, ઓર તીવ્રતાથી વધી શકશે. બીજો ઓપ્શન છે કે ભારત સ્વનિર્ભર ઇકોનોમી બનાવી દે તાત્કાલિક ધોરણે, જે શક્ય નથી. કોઈ પણ વસ્તુ રાતોરાત શક્ય નથી, કારણ કે એના માટે પ્રબળ ઈચ્છા શક્તિ જોઈએ સાહેબ. મહાત્મા ગાંધીજી, નહેરુજી, સરદાર વલ્લભભાઈ પટેલ, બાબા આંબેડકર સાહેબ જેવી પ્રબળ ઈચ્છા શક્તિ જોઈએ. એના માટે આપણા દેશે શરૂઆત કરવી પડે દેશની લીડરશીપથી, પ્રધાનમંત્રીથી.
જો સ્વનિર્ભર ઇકોનોમી બનાવવી હોય ને તો દેશનો દરેક નાગરિક સપોર્ટ આપવા તૈયાર છે, રાતોરાત સપોર્ટ આપશે. પણ એના માટે પ્રધાનમંત્રીએ પહેલા પોતાનું અમેરિકાની બોઈંગ કંપનીનું ચાર હજાર કરોડનું પ્લેન છોડવું પડે, પોતાની માન બ્લેકની પેન છોડવી પડશે, પોતાના વિદેશી ચશ્મા છોડવા પડશે, પોતાની વિદેશી મર્સિડીઝ ગાડીઓ છોડવી પડશે. આટ આટલો ત્યાગ કરવો પડશે સાહેબ. જો આ ત્યાગ થઈ શકતો હોય, તમારી જેટલી બી લક્ઝુરિયસ ને વિલાસપૂર્ણ જીવનશૈલી છે જો એ છોડી શકતા હોય તો જ આ દેશના દરેક નાગરિક રાતોરાત સ્વનિર્ભર બનવાની પૂરેપૂરી કોશિશ કરી શકે. પણ શરૂઆત તમારે કરવી પડે. તમે જે ઘડિયાળ પહેરો છો ને સાહેબ, એ વિદેશી છે, તમારી પેન વિદેશી છે, તમારા ચશ્મા વિદેશી છે. આ બધું છોડવાની તમારી તાકાત હોવી જોઈએ,
हो नहीं सकता, हो नहीं सकता।
ત્યારે તમે જનતાને એમ કહી શકો કે આપણે વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરો અને આપણી પોતાની ઇકોનોમી ડેવલપ કરો. આ ઈચ્છા શક્તિ હોય તો જ તમે અમેરિકાની સામે શિંગડા ભેરવી શકો.
बेटा, तुमसे ना हो पाएगा।
બાકી આ વાત નક્કી છે કે ભારત ઉપર જે આ સ્ટ્રાઇક થઈ છે અમેરિકાની પચાસ ટકા ટેરિફની, એના કારણે વીસથી ત્રીસ લાખ લોકોનું ભવિષ્ય અને દિવાળી બગડી ચૂકી છે. આ વાત નક્કી છે. અને ગુજરાતના રત્ન કલાકારો અત્યારથી જ નવરાત્રી, ગરબા, ગણેશની તૈયારી ચાલુ કરી દો. તમને હવે પુષ્કળ સમય મળવાનો છે. ગુજરાતના અને સુરતના રત્ન કલાકારો નવરા થવા જઈ રહ્યા છે. ભારત બીજું એક કામ કરી શકે છે કે ઈંટનો જવાબ પથ્થરથી આપે. વિડીયોના શરૂઆતમાં વાત કરી હતી, ભારત પાસે એક જાદુઈ ચિરાગ છે અથવા તો અમેરિકાના જે ટ્રમ્પ છે ને એની પૂંછડી છે, પણ એ ખબર નહીં કેમ ભારત સરકારે પૂંછડી નથી દબાવતી. એ પૂંછડી એવી છે, હું તમને કહું, ટ્રમ્પનું જે વ્યાપારી સામ્રાજ્ય છે એ અમેરિકા પછી સૌથી મોટું ભારતની અંદર છે. તમને કદાચ ખબર જ નહીં હોય, પણ ભારતના આઠ મોટા સિટીમાં ટ્રમ્પના કારોબાર ચાલે છે રિયલ એસ્ટેટના. હવે આ ટ્રમ્પની કંપની ઉપર કાર્યવાહી સરકાર શા માટે નથી કરતી? જો સરકાર હમણાં જ એબીસીડી જે બીજા વેપારીઓને ત્યાં મોકલી દેશે, સામેના વિપક્ષોના ઘરે મોકલી દેશે, પત્રકારોના ઘરે મોકલી દેશે કંપનીઓ પર, એ જ એબીસીડી કેમ નથી શીખવાડતા ટ્રમ્પને? કેમ કેસ નથી નાખી દેતા ટ્રમ્પની કંપનીના માણસો ઉપર? તમે ટ્રમ્પ ઉપર દબાવો ને, એના વેપારને દબાવો. એનું મોટા મોટું સામ્રાજ્ય ઇન્ડિયામાં છે અમેરિકા પછી, કેમ નથી દબાવી રહ્યા? હવે એનું કારણ તમે સાંભળો કે ટ્રમ્પ પાસે આપણા મોદી સાહેબના એકદમ નિકટતમ વ્યક્તિ રહે છે, એના ઉપર ટ્રમ્પનો સકંજો હોય એવું લાગી રહ્યું છે. કારણ કે ઘણા વરિષ્ઠ પત્રકારો અને ખુદ બીજેપીના વરિષ્ઠ સુબ્રમણ્યમ સ્વામી નેતા આ વાત બોલી ચૂક્યા છે.
क्या बात कर रहे हैं?
और फिर ये लड़की को कैदी बनाकर रखना, चेन लगा करके उसका नाम सुना है? नहीं, वो अभी छिपी हुई है अमेरिका में।
नहीं सुना सर।
કે કયો પોપટ ટ્રમ્પના હાથમાં આવી ગયો છે જેના કારણે મોદી સાહેબ આવી કોઈ પણ ટ્રમ્પના વિરુદ્ધ એક્શન લેતા અથવા તો ટ્રમ્પનું નામ પણ બોલતા અચકાઈ રહ્યા છે. અઠ્યાવીસ વખત ઇન્ડિયાને બદનામ કર્યું કે ભાઈ ઇન્ડિયાએ મારા કહેવાથી સીઝફાયર કર્યું, છતાંય મોઢામાંથી ટ્રમ્પે આવું કીધું નથી. આટલું બોલવામાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શા માટે સંકોચ કરે છે એ અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે કયો પોપટ કે પોપટી ટ્રમ્પના હાથમાં છે કે જેથી આપણા પ્રધાનમંત્રી સાહેબ કોઈ એક્શન નથી લઈ રહ્યા ટ્રમ્પ સામે. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો, લાઇક જરૂર કરજો અને શેર તો ખાસ કરજો. દેશની જનતાને આ હકીકતો ખબર હોવી જોઈએ, કારણ કે સવાર સાંજ આપણા દેશના છાપાઓ ટ્રમ્પને શું નુકસાન થવાનું છે, અમેરિકાને શું નુકસાન થવાનું છે તેની જ વાતો કરે છે. માટે જાગતા રહેજો, જગાડતા રહેજો, કારણ કે ચોકીદાર ચોર હોઈ શકે છે. જય હિન્દ.